સ્વર્ગસ્થ પિતાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પુત્રોએ સુરાંજલિ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સ્વર્ગસ્થ ગીતેશ એકબોટેની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેમનું મનગમતું ક્લાસિકલ મ્યુઝિક કાર્યક્રમ સુરાંજલિનું તેમના પુત્રો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા નારાયણ ગુરુ તાલીમ ખાતે ગતરોજ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગીતેશ એકબોટેના બંને પુત્રમાંથી જ્યેષ્ઠ પુત્ર ગુંજન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ તે દેવલોક પામ્યા હતા. ક્લાસિકલ મ્યુઝિકમાં તેમની રુચિ હોવાથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડોદરાના પ્રસિદ્ધ બાંસુરી વાદક પ્રસાદ સાઠે તેમજ વડોદરાની પ્રખ્યાત શિવ સાધના એકેડેમીના સંચાલક જિજ્ઞાસુ પંડ્યા દ્વારા કીબોર્ડ ઉપર સૂર રેલાયા હતા. આ કાર્યક્રમમાં સ્વર્ગસ્થ ગીતેશ એકબોટેના મિત્ર વર્તુળ તેમજ સગા સંબંધીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે તેઓના મિત્ર અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તથા ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ પણ વિશેષ ઉપસ્થિત રહી સ્વર્ગસ્થ ગીતેશ એકબોટેની પાંચમી વાર્ષિક પુણ્યતિથિના કાર્યક્રમમાં તેમની યાદોને વાગોળી હતી.
Because of my guru જિજ્ઞાસુ sir.
મારા પપ્પા ગીતેશભાઈ એકબોટે, એમની પાંચમી વર્ષની પુણ્યતિથિ નિમિત્તે આ કાર્યક્રમ રાખ્યો છે.
પણ કહેવાય ને કે અત્યારે બધી મેં જે વસ્તુઓ સાંભળી મલ્હાર દાદાની, જે એમના ફ્રેન્ડ્સે અને એમના જેટલા બી રિલેટિવ્સ એમને જે શેર કર્યું, જે સ્ટોરી કીધી, તો હું બસ બેસીને વિચારી રહ્યો હતો કે મલ્હાર દાદા હોત તો કેવું હોત અને કેવા વ્યક્તિ હતા, મહાનુભવી હતા અને કેટલા પ્રેમાળ હતા.
સત્તાવીસ જાન્યુઆરી બે હજાર વીસમાં એમનું દેહાવસાન થયું હતું અને કોવિડને બધું નડ્યા પછી આજે ફર્સ્ટ ટાઈમ શરૂઆત કરી છે અને બસ આવી રીતે દર વર્ષે અમે પ્રોગ્રામ કરતા રહીએ અને જે પપ્પાને નજીકના લોકો છે એમને બધાને આમંત્રણ, બાળુભાઈ છે, બધા આવ્યા છે અહીંયા અને અમારા પ્રોગ્રામને ચાર ચાંદ લગાવ્યા છે.
અને એમની ઝલક જે છે એ ગુંજનભાઈમાં જોવા ડેફિનેટલી મળે છે, કારણ કે અત્યારે જે બધાએ શેર કર્યું કે કેવી રીતે મલ્હાર દાદાને મ્યુઝિકનું પેશન હતું, કેવી રીતે બધાને શીખવાડતા હતા અને કેટલા પ્રેમાળ.
તો બધા લોકો માટે, મીડિયા સહકર્મી માટે અને તમારા બધા માટે ખૂબ ખૂબ આભાર. મલ્હાર સાઉન્ડ સર્વિસ વતી હું પોતે ગુંજન એકબોટે તમારો ખૂબ આભાર માનું છું.